પૈસાની લેતી દેતી મામલે પાલનપુરના વેપારીઓના અપહરણ મામલો, પોલીસે સાબરકાંઠાના ધનસુરાથી વેપારીને છોડાવી. પૈસાની લેતી દેતી મામલે પાલનપુરના વેપારીના અપહરણનો મામલો, પોલીસે સાબરકાંઠાના ધનસુરાથી વેપારીને છોડાવીને ચાર શખ્સોને ઝડપ્યા. શનિવારે રાત્રે પચાસ હજાર રૂપિયાની લેતી દેતી મામલે ધીરજ માળી નામના વેપારીનું પોતાના ઘરેથી જ કરાયું હતું અપહરણ. પાટણ જિલ્લાના ચાર ઈસમોએ વેપારીનું કર્યું હતું અપહરણ. ગણતરીના કલાકોમાં જ પાલનપુર પશ્ચિમ પોલીસે સાબરકાંઠાના ધનસુરાથી ચાર આરોપીઓને ઝડપી લઈ અપહૃત વેપારીને છોડાવ્યો હતો અને પાલનપુર પશ્ચિમ પોલીસે ચાર આરોપીઓને કરી અટકાયત. ભાગીદારીમાં કોલ કોલસાનો વેપાર કરતા હતા અને પૈસાની લેતી દેતી મામલે અપહરણ કર્યું હતું. પોલીસે પાટણ જિલ્લાના કિશન ઠક્કર, નાગજી રબારી, સંજય રબારી અને જિગ્નેશ રબારીની
ને લઈને શું ઘટના બની હતી? કેટલા આરોપીની ધરપકડ?
અ, જી, ગઈકાલનો જ બનાવ હતો. ગઈકાલે મોડી રાત્રે એક બનાવ બનેલો, જેના અનુસંધાને એક ફરિયાદી બહેન અમારી પાસે આવેલા કે એમના પતિનું છે એ ત્રણથી ચાર જણા દ્વારા જબરજસ્તી કરી અને પ્રાઇવેટ ગાડીમાં એનું અપહરણ કરવામાં આવ્યું છે. જેથી કરીને બેનને વિગતવાર પૂછતા એવું જણાવેલ કે ભાઈ, એમને જે સામેવાળા છે જે આરોપીઓ, એમાંથી એક આરોપીને બેન ઓળખતા હતા કે જે એના ધં એના પતિના ધંધાના પાર્ટનર હતા. જેથી કરીને ટેકનિકલ અને હ્યુમન સોર્સથી અમે બાતમી મેળવી તો અમને ખ્યાલ આવ્યો કે ભાઈ, આ લોકો છે એ ધનસુરા તરફ આ ભાઈને લઈને નીકળ્યા છે. જેથી લોકલ પોલીસનો સપોર્ટ લઈ અને અમારી એક ટીમ અહીંથી તાત્કાલિક રવાના કરી અને મુખ્યત્વે ચાર આરોપીઓ અને અપહરણ જેનું થયેલું એ અભ્યત એટલે કે વિક્ટીમ, એને અમે તાત્કાલિક કોર્ડન કરીને પાછા લાવેલ છે. હાલ આ બાબતે ગુનો દાખલ થઈ ગયેલ છે અને ગુનાના અનુસંધાને ચારે આરોપીઓની અટક પણ કરવામાં આવેલ છે. ત્યારબાદ આગળની વધુ તપાસ ઊંડાણપૂર્વક થઈ શકે તે સારું પીએસઆઈ કુરેશીને આ તપાસ સોંપવામાં આવેલ છે.